મિત્રો, શાસ્ત્રોમાં શ્રાવણ મહિનાને ખૂબ જ પવિત્ર મહિનો માનવામાં આવે છે. શ્રાવણ મહિનામાં જો આપણીથી જાણતા અજાણતા કોઈ ભૂલ થઈ જાય તો તેનું પરિણામ આપણી સાથે સાથે આપણા પરિવારને પણ ભોગવવું પડે છે. તો ખાસ મિત્રો, કઈ કઈ ભૂલો શ્રાવણ મહિનામાં તમારે કરવાની નથી તે અમે ખાસ આ વિડીયોમાં તમને જણાવવા જઈ રહ્યા છીએ. અમે આ વિડીયોમાં તમને જે પણ માહિતી આપીશું તે ચોક્કસ રીતે શાસ્ત્રો મુજબની માહિતી છે. તેમજ જૂના સમયમાં જે પણ આપણા પૂર્વજો અનુસરતા હતા તે માહિતી અમે તમને ખાસ જણાવવા જઈ રહ્યા છીએ. તો દરેક હિન્દુ ભાઈઓ તથા બહેનો આ વિડીયોને અંત સુધી જરૂરથી નિહાળજો. વિડીયોની શરૂઆત કરતા પહેલા વિડીયોને લાઈક કરીને એકવાર કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખી નાખજો, જેથી આ શ્રાવણ મહિનામાં મહાદેવની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. તો ચાલો નંબર એકથી શરૂઆત કરીએ. નંબર એક, શ્રાવણ મહિનામાં ઘરે આવેલા કોઈ પણ સાધુ કે ગરીબ લોકોનું અપમાન કરવું નહીં, નહીંતર દેવોના દેવ મહાદેવ તમારા પર ક્રોધિત થઈ જશે. જો તમારા ઘરના આંગણે કોઈ પણ ગરીબ લોકો કે સાધુ આવે છે તો તમારી અનુકૂળતા મુજબ તમે તેને કંઈ પણ દાન આપી શકો છો. શ્રાવણ મહિનામાં દાન કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. નંબર બે, શ્રાવણ મહિનામાં ઘરના આંગણે ઊભેલી ગાય માતાને ક્યારેય પણ લાકડીથી મારશો નહીં. શ્રાવણ મહિનામાં ગાયને મારવાથી ખૂબ જ મોટું પાપ થાય છે. જેથી બની શકે તો તમે શ્રાવણ મહિનામાં ગાયને રોટલી ખવડાવી શકો છો, જેનાથી તમને ધન લાભ થશે તેમજ તમે પુણ્યના ભાગીદાર થશો. નંબર ત્રણ, જ્યાં પણ શિવલિંગ અથવા તો મહાદેવની મૂર્તિ રાખેલી હોય છે ત્યાં ભૂલથી પણ બૂટ કે ચપ્પલ પહેરીને જવું જોઈએ નહીં. આમ કરવાથી ભગવાન શિવ તમારાથી નારાજ થાય છે. મંદિરની અંદર પ્રવેશ કરતા પહેલા દૂરથી જ બૂટ ચપ્પલ જરૂરથી બહાર કાઢો. નંબર ચાર, શ્રાવણ મહિનામાં કોઈ પણ વાતમાં બિનજરૂરી અપશબ્દો બોલવા નહીં. શ્રાવણ માસમાં અપશબ્દો બોલવા એ મહાપાપ તરીકે શાસ્ત્રોમાં ઉલ્લેખ કરવામાં આવેલ છે. જેથી શ્રાવણ મહિનામાં ખરાબ ભાષાનો ઉપયોગ કરવો નહીં.
નંબર પાંચ, શ્રાવણ મહિનામાં કોઈ પણ વ્યક્તિની નિંદા કરવી નહીં. જો આપ કોઈ વ્યક્તિની નિંદા કરો છો તો દેવોના દેવ મહાદેવ તમને તેની સજા પણ જરૂરથી આપે છે. જેથી શ્રાવણ મહિનામાં બને ત્યાં સુધી કોઈ પણ વ્યક્તિને ખરાબ કહેવું નહીં અથવા તો નિંદા કરવી નહીં. નંબર છ, શ્રાવણ મહિનામાં ફૂલ છોડને પણ નુકસાન કરવા નહીં. કહેવાય છે કે વૃક્ષોમાં પણ જીવ હોય છે, જેથી શ્રાવણ મહિનામાં કોઈ પણ જીવને નુકસાન પહોંચાડવું તે પાપમાં પડવા સમાન છે. જેથી શ્રાવણ માસમાં ફૂલ ઝાડને તોડવા તે પણ પાપ કરવા સમાન છે. જો આપ ફક્ત ફૂલ તોડી રહ્યા હોય તો ધ્યાન રાખો કે ડાળીઓને નુકસાન ના પહોંચે. નંબર સાત, શ્રાવણ માસમાં કૂતરાને પાણા મારવા અથવા તો કૂતરાને હેરાન કરવા તેને શાસ્ત્રો મુજબ ઘોર પાપ માનવામાં આવે છે. નંબર આઠ, શ્રાવણ માસમાં જો કોઈ પણ સ્ત્રી માસિક ધર્મમાં હોય તો તેને ભૂલથી પણ શિવ પૂજા ના કરવી જોઈએ અને શિવલિંગને પણ અથવા તો શિવજીની કોઈ પણ પ્રતિમાને સ્પર્શ ના કરવી જોઈએ, નહીંતર તે પાપમાં પડવા સમાન છે. ફક્ત મનોમન તમે પ્રાર્થના કરી શકો છો, પરંતુ તમે કોઈ પણ પ્રકારની પૂજા કરી શકતા નથી, કારણ કે માસિક ધર્મમાં પૂજા કરવી જેને શાસ્ત્રોમાં વર્જિત માનવામાં આવે છે. નંબર નવ, શ્રાવણ મહિનામાં સ્નાન કર્યા વગર ક્યારે પણ કોઈ પણ વ્યક્તિએ મંદિરની અંદર પ્રવેશ કરવો ના જોઈએ. તેમજ જો કોઈ વ્યક્તિએ માંસાહાર કે સ્ત્રીઓ સાથે અંગત પળો માણીને આવ્યો હોય તેવા વ્યક્તિએ પણ ભૂલથી પણ મંદિરની અંદર પ્રવેશ ના કરવો જોઈએ. તે શાસ્ત્રો મુજબ મહાપાપ કરવા સમાન છે. જો આવું કોઈ વ્યક્તિ હોય તો તેને સાચા મનથી સ્વચ્છ સ્નાન કરીને શિવનું નામ લેતા લેતા સ્નાન કરીને એકદમ સ્વચ્છ થઈને પછી મંદિરની અંદર પ્રવેશ કરવો જોઈએ. તેનાથી મહાદેવ તમારા પર પ્રસન્ન રહે છે. નંબર દસ, શિવજીના મંદિરમાં તુલસીના પાનવાળો કોઈ પણ પ્રસાદ ચડાવવો ના જોઈએ, કારણ કે તુલસીના પાન અને ભગવાન વિષ્ણુની પત્નીનો દરજ્જો આપવામાં આવ્યો છે. તેથી પૂજામાં તેનો ઉપયોગ સંપૂર્ણપણે પ્રતિબંધિત માનવામાં આવે છે. નંબર અગિયાર, શ્રાવણ મહિનામાં જો કોઈ બળદ તમારા ઘરના દરવાજે આવી પહોંચે છે તો સમજવું કે મહાદેવ તમારા પર પ્રસન્ન થયા છે. અચાનક જ કોઈ બળદ તમારા ઘરના આંગણે આવીને ઊભો રહે છે તો તેને સાચા હૃદયથી પગે લાગો.
નંબર બાર, શ્રાવણ મહિનામાં ખાસ કપાળ પર ચંદનનું તિલક કરો, તેથી તમારા દરેક પ્રકારના કામ થઈ જશે તેમજ કોઈ પણ પ્રકારની મુસીબત આવશે નહીં. ચંદ્રનું તિલક શાસ્ત્રો મુજબ ખૂબ જ શુભ માનવામાં આવે છે. તેમજ શ્રાવણ મહિનામાં કરેલું ચંદ્રનું તિલક અતિ પ્રભાવશાળી હોય છે. નંબર તેર, જો આપ શિવજીને દૂધનો અભિષેક કરો છો તો પછી પાણીથી શિવજીને સ્નાન કરાવવાનું ભૂલશો નહીં, જેથી શિવજી તમારા પર પ્રસન્ન થશે. પાણીથી સ્નાન કરાવ્યા પછી હંમેશા ફૂલોનો શણગાર કરો, જેથી તમારી પ્રાર્થના દેવોના દેવ મહાદેવ સુધી જરૂરથી પહોંચશે. નંબર ચૌદ, શ્રાવણ મહિનામાં કોઈ પણ વ્યક્તિ સાથે ઝઘડો કરવો નહીં. શ્રાવણ મહિનામાં મનને બને ત્યાં સુધી ખૂબ જ પ્રફુલ્લિત રાખો, જે જીવનની અંદર તમને સાચી રાહ આપશે તેમજ નોકરી ધંધામાં પણ તમને બરકત આપશે. નંબર પંદર, શ્રાવણ મહિનાના સોમવારે જો કોઈ પણ વ્યક્તિને સાવ નાનામાં નાનું દાન આપવામાં આવે તો પણ તેને મહાદાન તરીકે ગણવામાં આવે છે. જેથી જરૂરિયાતમંદ વ્યક્તિને ઈચ્છા અનુસાર કોઈ પણ નાનું દાન પણ તમે કરી શકો છો. મિત્રો, આ માહિતી આપને પસંદ આવી હોય તો ખાસ આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી આવી જ માહિતી આપને સમયસર મળતી રહે. અને એકવાર કોમેન્ટ બોક્સમાં સાચા મનથી હર હર મહાદેવ પણ લખવાનું ભૂલશો નહીં, જેથી મહાદેવની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. ફરીથી મળીશું મિત્રો કોઈ નવા એપિસોડ સાથે, કોઈ નવા વિડીયો સાથે. ખૂબ ખૂબ ધન્યવાદ. જય મા ગાત્રાળ, જય શ્રી કૃષ્ણ.